આ ગાડી કોની એલા સોરીને જાજો? રામ રામ ડાયરાને, આજ છે વાસી ઉત્તરાયણ અને આજ વરાછામાં મોજ માણવાની છે. તો આજ વ્લોગમાં જોડાઈ રહેજો અને subscribe કરવાનું કોઈ ભૂલતા નહીં અને લાઈક કરી દેજો. મારો પરમ મિત્ર આવી ગયો છે અત્યારે ઘોઘારી, એટલે હવે જવાનું છે અમારે વરાછા, એટલે એ સ્પેશિયલ તેડવા માટે જ આવ્યો છે. તો હવે જઈ આપણે વરાછા. વરાછામાં જોઈ કેવી ઉત્તરાયણ છે. આપણે વેલંજાની ઉત્તરાયણ તો જોઈ લીધી, એટલી બધી ખાસ ન લાગી, પણ છતાં આપણે મોજ માણી છે ઘણી. પણ હવે આપણે જવું વરાછા, વરાછાની મોજ માણવી કેવી છે, મજા આવે જોઈ. ઓકે, ફરી મેળા. હાલો, પાંચ સ્ટાર એવા જ મુકાયો ભાઈ યુટ્યુબમાં. યુટ્યુબમાં તારે આવવું જ પડશે. બોલ, હે કોણ જોતું હોય?
મારા છોકરા જોતા હોય, મારા સ્ટુડન્ટ હોતે ને જોતા હોય.
સ્ટુડન્ટ જોતા હોય એમ?
તું તો સર છો, તારે તો બોલવું જ પડે ને ભાઈ.
તારે તો બોલવું જ પડે. અત્યારે અમારે આવ્યો છે ઘોઘરી સાહેબ. બોલી દો ઘોઘરી સાહેબ, બે શબ્દ બોલી દો. યુટ્યુબ ચેનલ માટે બે શબ્દ કઈ કા ઉતાવળ રાખો.
અમારી ચેનલને
દોરા વાગે ને એટલે લેવા આવ્યો.
હે
લાઈક ફોલો તો ન કરતા, ફોલો તમે ઇન્સ્ટાગ્રામમાં કરજો, પણ subscribe હારો કરી દેજો તમે લોકો.
હા, subscribe કરી દો. હા બાલો, ઓકે ઓકે, હા ભાઈ, એમ ફૂલ સપોર્ટ હો ભાઈ.
હા,
હાલો, વરાછા થઈ. વરાછામાં કેવું છે વાતાવરણ એ જોયું? શું કેવું તારું? તારે પતંગ સગાવવાનું કેવું છે?
વરાછામાં ને મારી ત્યાં
તારે પતંગ ક્યાં સગાવવાની ક્યાં
આ વર્ષે ફિરકી પકડવા વાળી ન આવતા.
તમારે તો તમારી ત્યાં જ અત્યારે ભાઈ વૈયાવું ને, કેમ કે તમને લોકોને લેવા આવ્યો છું.
એમ?
મેં કીધું ભાઈ બે કલાક તમારે યાર પતંગ સગાવું.
હા તે વાંધો વાંધો હાલો.
આ વર્ષે ફિરકી પકડવા વાળી ન આવતા વરે આવી જાય.
હા જી કે એ તો કે એ તો એમ નહીં, એ તો તું કે ઓલા ઇન્ટરવ્યુ તો ઓલાનું તો આપણે જરાક દે કે ફિરક્યું તું પાવા ગયું તું, એ ફિરક્યું નું બહુ સારું આપણે આમ કેવું તો બહુ સારી આમ ફિરક્યું એને પાઈ છે આખેલા, તો એનું કઈ એના માટે કંઈક બે શબ્દ તું કે.
હા, આ વર્ષે કોઈ ફિરકી પકડવા વાળી તો નથી એનું. હા ભાઈ, તો આપણા મામાનો સ્ટોલ છે કષ્ટભંજન.
કષ્ટ ભંજન કઈ જગ્યા લોકેશન આપી દે.
હા, યોગી ચોક, યોગી ચોક આપણે ફાયર સ્ટેશન છે કે નહીં, ના એની એક્ઝેક્ટ સામે જ તે.
હા, એક નંબર દોરી ભાઈ, બીજું કઈ નહીં એમાં.
હા, એક એક નંબર દોરી પાય છે એને તો. અને બોબિન તમારે જોતા હોય તો તમારે ક્યાં જવું પડે?
હમ
પાગળ જવું પડે.
હમ
અને મોદી મોદી નામની દુકાન છે પાગળમાં, એ તમારે ગોતવી પડે.
હમ
એટલે તમારે ગોતવા ગોતવા કરતા મારી હારે આવવું હોય ને તો દસ દસ રૂપિયા બધાના થાય,
હમ દસ દસ રૂપિયા થાય ભાઈ. તો બોબીન લેવાય તો જીકે નો કોન્ટેક્ટ કરો.
ખાલી દસ રૂપિયા કમિશન લઉં છું.
ફક્ત દસ રૂપિયા, દસ રૂપિયામાં તો તમારી ઠેક તમે બોબીન લઈ દે.
અને એ તમને આ બ્લેક ઘોડામાં બેહાડીને લઈ જાઓ બધાને.
ફોર વ્હીલમાં બેહારીને તો તમને લઈ જાય સ્પેશિયલ બોબીન લેવા.
હા, મોટા વરાછામાં કે નહીં શકતા
પતંગ શકે ને? હે, આ પતંગ પડ્યું, જીકે ઉતરીને લઈ લેતો.
એવું થોડોક.
આવ્યો તો. અરે ક્યાં જવું છે? હે, ક્યાં જવું છે? આ ગાડી કોની એલા સોરીને જાજો? ગાડી કોની સોરીને જાજો?